હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 3:45 વાગી ગયા છે અને હું વ્લોગ સ્ટાર્ટ કરવા ખાઈટે આવી ગઈ છું. અને મમ્મી ને પપ્પા ગયા છે ચા પીને પછી એક્સરસાઇઝ કરવા માટે, કેમ કે મમ્મીનો પગ દુખતો હતો એટલે એ દવા ચાલુ છે તો એક્સરસાઇઝ કરવાની કીધી છે એક મહિનો. તો મમ્મી દરરોજ 3:30 એક્સરસાઇઝ કરવા જાય, તો મમ્મી ને પપ્પા એક્સરસાઇઝ કરવા ગયા છે. અને આજ તો નિખિલ આવવાનો છે, Dubai થી પરમ દિવસે આવ્યો એટલે અત્યારે અહીંયા આટો મારવા આવવાનો છે. એટલે વિયાન તો એની ક્યારનો રાહ જોવે છે, કેમ કે વિયાન માટે વસ્તુ લઈ આવવાનો છે. તો વિયાન માટે નિખિલ શું વસ્તુ લઈ આવવાનો છે એ જોવા માટે તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નિખિલ આવે ત્યાં સુધી આપણે આપણું કામ પતાવી દઈએ, થોડું ઘણું બાકી છે એ, અને પછી પાછા કન્ટિન્યુ કરી. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, નિખિલ શું વસ્તુ લાવે છે એ જોવા માટે. તો ગાઈસ, નિખિલ આવી ગયો છે અને વિયાન ક્યારનો રાહ જોતો હતો, ઉઠી ગયો. હૂતો હતો ને તો નીંદરમાં મેં ઓલો તાવમાં આપ્યો ને તો ઉઠી ગયો. પછી મેં કીધું નિખિલ મામા આવે છે, તો હડપ ઉઠી ગયો.
જાગી ગયું એમ ને?
<laughs>
હાલે હાલે ભાઈ બન. શું હે? એ તો નક્ષિત નું હે.
તો ગાઈસ, મમ્મી ને પપ્પા મમ્મીને એક્સરસાઇઝ કરાવીને આવતા રહ્યા છે અને આજે રીંગણા ઉતારવાનો વારો છે પાછો, એટલે આવીને વાડામાં પાછા રીંગણા ઉતારી લીધા મમ્મીએ. મમ્મીએ બધા રીંગણા ઉતારીને રાખી દીધા. આ હજી જબલું લેવા ગયા પપ્પા,
એક જબલું લઈ ગયા, ત્રણ જબલા ભર્યા.
3 જબલા ભર્યા અને એક ડોલ ખરાબ નીકળ્યા.
હા, એક ડોલ એક ખરાબ નીકળે. આમ વાંકા વરેલા, આમ હળેલા નહીં.
ઓમ હળેલા ન હોય પણ આમ વાંકા વળેલા ને એવા.
હા, છે ને આ ડગાને જતી હતી.
હા,
હા.
તો ગાઈસ, નિખિલને પ્રકાશભાઈ ગયા છે ગામમાં નાસ્તો કરવા, કેમ કે નિખિલને જમવા નથી રોકાવાનું એટલે એ બે નાસ્તો કરવા ગયા છે. અને અહીંયા પૂજા જો અમારા ઘર માટે નાસ્તો બનાવે છે.
બનાવવાનો હોય ને.
ઘર માટે જ બનાવવાનો હોય, પણ એમ કે ઓલા બે નાસ્તો કરવા ગયા ને આપણે ઘરે નાસ્તો બનાવીએ એમ.
હા, એવું થાય. હમ.
સેવ મમરા બનાવે છે પૂજા. માંડવીના દાણા અને પૌવા બે તળીને રાખી દીધું અને હવે મમરા. વિયાન કહેતો તો કા
વિયાનને જોઈએ પાછા અમે અડધા અડધા જ બનાવી બધાને એકારે, પછી સાવ ઓલા થઈ જાય ને એ ન ભાવે.
ખાવાની મજા ન આવે, તાજા તાજા હોય ને એટલા જ ખાવાની મજા આવે.
2-3 દિવસ રહે ને એટલા જ બનાવી.
એટલે અડધા કોથળીના બનાવ્યા અત્યારે, પાછા ખૂટી જશે એટલે પાછા બનાવશું.
હમ.
વિયાને આજ અત્યારે લેવા મોકલા પપ્પાને કા કે મારે ખાવા જ છે એમ.
પતી ગયા એટલે બે.
પૂરા થઈ ગયા હતા ને, થોડાક જ હતા, પૂરા થઈ ગયા, એને ખાધા. હવે કે દાદા મમરાની કોથળીને પવાની લઈ આવો એટલે માસી બનાવી દે.
હમ.
એને બહારનો નાસ્તો બંધ કરાવ્યો પડી ગયા એટલે ઘરનું ચાલુ થયું હવે ભાગ ખાવાનું,
ઘરનું ઘરનું જ બધું બનાવવાનું અત્યારે.
એટલે ઘરે જ બધું બનાવી દેવાનું.
ક્યાં પૈસા લઈને વહી ગયો ને કે તે લઈ લીધા?
હા, એ ના મેં નથી લીધા, એ લઈને ગયો. જો નિખિલે આપ્યા ને એટલે એ લઈને વયો ગયો. તો નિખિલ આ બધું લઈ આવ્યો છે વિયાન માટે, નક્ષિત માટે. આપણે અનબોક્સિંગ કરી. વિયાન તારું જો ગિફ્ટ આવ્યું. હા, નિખિલ મામા શું લાવ્યા?
શું ન કરશે યાર?
શું નીકળશે વિયાન?
અહીં આવતો રે, અહીં આવતો રે.
આ બાજુ બે ચાર નીકળી મામા.
શું નીકળ્યું એ તો કે
ટેબ્લેટ.
ટેબ્લેટ. નિખિલ મામા Dubai ટેબ્લેટ લાવ્યા કા વિયાન માટે.
એટલે ખોલો ખોલો, ચાલુ કરો.
ટેબ્લેટમાં જો આ બધું ફ્રી આવ્યું, લાઇટ વાળી વોચ, પેન્સિલ. આ વિયાન સાકલ બૂમ બૂમની પેન્સિલ આવી આવતી હો. આ સ્ટીકર અને આ બેલ્ટ શેનો હશે એ ખબર નથી કા, કે આ ટેબ્લેટનો જ છે નિખિલ?
હવે છે.
ટેબ્લેટનું જ છે.
નિખિલ મામા, ગેમ કેમ આવે?
શાર્પનર ને એવું બધું એવું. આમાં ચાર્જર છે, ઇન્સ્ટોલ કરવી પડે વિયાન.
એમાં ઇન્સ્ટોલ કરવી પડે.
અને આમાં બીજું બધું છે. આ બેમાંથી એકઈને અત્યારે નથી દેવાનું. આ કિન્ડર જોઈ છે,
મમ્મા, મમ્મા, દેખાડો તો.
એ જોવાની ન હોય અત્યારે.
ખોલીને દેખાડો પણ ને.
આમાં શું સ્પ્રે છે નિખિલ?
હમ.
એ આપણી આઈટમ છે.
આ સ્પ્રે છે એ તમારો.
મમ્મા, મમ્મા, મને દેખાડો તો ખોલીને,
હજી આ છે.
હા, અને આ ફ્રૂટ
એટલે મને ખબર પડે.
એ અત્યારે ખબર નથી પાડવી આપણે.
જો જેલી, ફ્રૂટ જેલી આ ઓલી વખતે લઈ આવ્યા હતા ને નિખિલ મામા એ.
ઈ
અને આ છે સ્પ્રે.
મમ્મા, આમાં શું હે? નક્ષિતની કિંડર જોઈ.
બેમાંથી એક જ નથી દેવાનું એટલે.
અત્યારે એ કઈને નથી ખાવાની.
આ જેલી લઈ.
મમ્મા,
ઓહો નિખિલ, આ આટલી બધી ન લેતો હોય તો આ ખાઈ નહીં ખોટા બે.
હા યાર.
જો
મમ્માને ખાઈ જાઉં.
આ સ્ટોન વાળી જો જેમ્સ.
પણ આ પાણા આપના પૈડા હે.
પાણા આપણે પડ્યા છે હજી, હવે પૈતા.
પતી ગયા.
આ શું સિક્કા?
આ ઓલા khajur bhai માં આવતા એ સિક્કા.
આ સિક્કા જો, Dubai ના
કેના હે?
khajur bhai નતા ઓલા Dubai માં ગયા, બધાને સોનાના સિક્કા દેતા હતા.
સિક્કા હે આ જો, Dubai ની કરન્સી, Dubai ની કરન્સી હે આ.
આ ચોકલેટ ટીકા હે.
હા, અને અંદર ચોકલેટ નીકળે. અને આ લાસ્ટ, આમાં શું હશે? આ ખોલવું પડે એમ છે, પણ અત્યારે આપણે નથી ખોલવું.
મમ્મા,
કે ખોલ નાખવું એમ?
ના, નથી ખોલવું, રહેવા દે.
બોલના કોના?
આમાં ચોકલેટ જ હશે, બીજું કંઈ નથી.
પછી પછી
મમ્મા, ભલે ચોકલેટ હોય ને, મેં આ ચોકલેટ કોઈ દી નથી જોઈ.
લે, એને નથી જોઈએ એટલે હાલો આપણે અનબોક્સિંગ કરી જ નાખીએ હવે.
મમ્મા, મેં ચોકલેટ આ કોઈ દી નથી ખાઈ.
ઓલો નથી આવતો ને નકશી?
ના.
હાલો, આ જેમ્સ જ છે અંદર લગભગ તો.
આ ઓલું હે,
હા જો, જેમ્સ છે
આ ચમચે છે.
હે ને? બસ ને, જો અવાજ આવે. હાલો, હવે બધું મૂકી દેવાનું છે ના નક્ષિતને બતાવવાનું નથી હવે. હવે હાવ
આવ્યો નથી.
એને વિન્ટર વહી જાય ને,
વિન્ટર વયો જાય ને
પછી દેવાની
શરદી ને તાવ બઈને વયો જાય ને પછી દેવાની.
પછી ઉનાળામાં ખાવાની ચોકલેટ હો.
ઉનાળામાં ખાવાની ચોકલેટ.
અને હવે તમારે ટેબ્લેટને શું કરવાનું છે?
ટેબ્લેટ ને
હા,
રાખવાનું.
રાખવાનું.
ગેમ રમવાની છે.
નથી મમ્મા, આમાં યુટ્યુબ નથી આવતું.
હમ. યુટ્યુબ નથી આવતું. યુટ્યુબ પેલા કનેક્ટ કરવું પડે આપણે.
એમાં આઈડી બનાવવું પડશે.
આઈડી કરતા ઓલું વાઈફાઈ કનેક્ટ કરવું પડે.
હવે આમાં શું હશે? આ તો આપણે ખોલતાય નથી આવડ.
પપ્પા,
આનું એનથી ખોલવાનું છે.
મમ્મા,
અહીંયા રહી છે
આવી રહ્યું યુટ્યુબ, એમાં ખાલી વાઈફાઈ કનેક્ટ કરવાનું તારે હો.
કિન્ડર જોય જેવી.
મમ્મા, હા મમ્મા, આઈ
બધી
કિન્ડર જોય જ
મને ખાવી.
અલગ અલગ છે.
છે ને.
કિન્ડર જોઈની ચોકલેટ છે જો.
મમ્મા, મને ચોકલેટ ખાવી છે.
ના, ચોકલેટ નહીં ખાવાની.
અત્યારે ન ખવાય હો.
કિન્ડર નાની
અત્યારે નહીં ભાઈ,
એટલે જ નિખિલ મામા તને ના પાડતા હતા કે નહીં લઈ આવું, ખબર હે
મોટી અલગ.
એટલે એટલે જ એટલે જ એટલે જ એટલે.
ને? હા, તો હાલો હવે અત્યારે મૂકી દેવાની, પછી દવા હાવ પૂરી થઈ જાય ને, હાવ હાજો થઈ જાય ને પછી હો.
દવા પૂરી થઈ જાય ને પછી, દવા પછી
દવા પૂરી થાય તો કેમ હાજો થાવ?
તો આ દવા પૂરી થાય તો હાજો થઈ જ જાય ને.
આટલી બધી હતી
ક્યારે આજે કરી?
આવજો.
મારામાં થોડી છે એ જૂના
આવજો મામા એમ કે.
આવજો મામા એમ કે.
આટલી હતી નહીં, ખાલી આ લીટા હતા, આ તો ગયો નહીં.
તારે ઉમે પડી હોય તો એ ખબર ન પડે ક્યાં કોક ગહીન વયું જાય તો.
ના, 10 દિવસમાં 2-3 જણા લઈ ગયા.
એટલે જ કહું છું.
કે મામા કે આવજો કે.
હાલો આવજો.
આવજો કે તો
આવું હે તારે? નકો આવું હે?
કે તો
બોલાવે જો નક્ષિત.
ના પાડે. નથી આવું?
આવજો એમ તો કહી દે.
આવજો.
આવજો આવજો.
આવજો. તું તો કે વ્યુ
હાલો આવજો, Bye bye.
આવજો.
આવજે નિખિલ.
હા.
આવજે નિખિલ.
ક્યાં વહી ગયો નક્ષી?
અંદર.
એ અંદર ઘરમાં વયો ગયો.
કાંઈક લેવા ગયો હોય તો.
આવજે.
બાય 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 કેતો બાય બાય.
તાતા કહી દે.
નિખિલ મામા વહી ગયા નક્ષિત.
મામા વહી ગયા જો. આ ગોતી ફોન નહીં કે.
તો ગાઈસ, નિખિલ વયો ગયો, એને કામ હતું એટલે જમવાય ન રોકાણો. ઘણી તાણ કરી પણ ન રોકાણો, એટલે એને થોડુંક કામ હતું, મીટર નાખવાને એવું બધું આવવાના હતા એટલે એને જવું પડે એમ હતું. એટલે નિખિલ અત્યારે ગયો અને મને પૂજાને ખીહરનો ખીચડો દેતો ગયો. એટલે ખીહર આવે છે સંક્રાંત, એટલે એનો પૈસા દેતો ગયો, કાંઈ લાવ્યો નતો એટલે મને પૂજાને પૈસા દેતો ગયો છે. ખીલ સંક્રાંતનો આયડો દેવા આવ્યો તો કા પૂજા? ખીહરનો ખીચડો કીએ
<laughs> હોળીનો હાયડો
ઉતાણી. હા, હોળીનો આયડો, ખીહરનો ખીચડો.
ખીચડો દેવા આવ્યો તો
હા, નિખિલ પૈસા આપ્યા ને 1000 રૂપિયા, નક્ષિત્યો લઈને ભાઈ.
ભાઈ ગયો દાદાને કે આલ્યો.
એ તો હશે કે વાપરવાના થઈ ગયા કા ભાઈ?
તો ગાઈસ, વિયન હવે હોમવર્ક કરવા બેસી ગયો છે. કા વિયન? વિયનને હોમવર્ક બાકી છે, સ્કૂલનું ને ઘરનું ને બધું બાકી છે, એટલે એના મેમે બુક્સ સેટ આપણે લઈ આવ્યા હતા ને થોડુંક કર્યું છે ને હવે પાછો આજે જોવો હોમવર્ક કરવા માંડ્યો છે.
T for cat.
સેમ મેચ કરવાનું છે letter with picture.
H for hand.
Yes. F for,
F for flower.
very good. Hello, હવે પાછળ શું છે?
R.
ડેન. શું કહેવાય એને?
N.
પછી I for,
Ice cream.
yes. M for,
M for
હા,
ક્યાં?
જોઈન્ટ કરો. હાલો, મેટ
મેં ક્યાં?
ક્યાં છે દેખાય તને?
R.
હરખો કરજે હો. R for,
R for rabbit.
Yes.
થઈ ગયું.
તો વિયન હોમવર્ક કરવા માંડ્યો છે, એને બાકી હતું એ હોમવર્ક બધું કરી લે ને પછી પરમ દિવસે તો કાલે હજી ગુરુવાર છે, પરમ દિવસ શુક્રવારથી તો હવે સ્કૂલે મોકલી દેવો છે. કા વિયન? સ્કૂલે મોકલી દેવો ને, તારે જાવું ને સ્કૂલે?
એ ફોન.
ટેબ્લેટ લઈ લે.
વિયાનને ટેબ્લેટ આવી ગયું એટલે હવે ગેમ રમશે ટેબ્લેટમાં ને એવું કરશે. હોમવર્કમાં ધ્યાન દેજે હો બેટા.
હા, હોમવર્કમાં ધ્યાન દઈ.
હા, હોમવર્કમાં ધ્યાન દેજે ને ટેબ્લેટમાં રમજે હો.
હા.
અને આપણે રસોઈ બની ગઈ છે. રસોઈમાં રીંગણાના શાકને રોટલા બનાવી નાખ્યા છે. વહેલા વહેલા રસોઈ બનાવી નાખી. જો શાકનું નક્કી હોય બનાવવાનું તો વહેલું બની જાય અને ન નક્કી હોય તો પછી મોડું થાય. શેનું શાક કરવું, શેનું શાક કરવું, એમાં જ મોડું થઈ જાય. કાવીએ બધા એમ જ કરતા હોય કાવીએ, શેનું શાક કરવું, શેનું શાક કરવું. તો હાલો હવે વિયનને હોમવર્ક થોડુંક કરાવી લઉં. તો ગાઈસ, બધા જમીન ફ્રી થઈ ગયા અને હું ને વિયાનને પ્રકાશ, જો પ્રકાશ આયા રીડિંગ કરતા હતા એટલે ઉપર આવ્યો વિયાન ટેબ્લેટ લઈને. એને ટેબ્લેટમાં યુટ્યુબ આઈડી બનાવવાનું છે કા, યુટ્યુબમાં આઈડી બનાવવું છે એટલે એને યુટ્યુબ એમાં જોવા મળે. અને એમાં સિમ કાર્ડ હે ને, સિમ કાર્ડ લગભગ નથી, નિખિલ તો કહેતો હતો.
નથી, 5G connect કરાવ્યું.
ઓય, કનેક્ટ થાય પણ સિમ કાર્ડ નથી એમાં. નિખિલ કહેતો હતો પણ નથી સિમ કાર્ડ. તો કનેક્ટ કરીને વાઈફાઈ ચાલુ કરીને વિયાનભાઈ જોઈ શકશે એમાં યુટ્યુબ અને ગેમ્સ રમી શકશે કાંઈ. એટલે હવે આઈડી બનાવી દઈએ પ્રકાશ. અને
ગેમમાં કઈ ના કરવું.
ગેમમાં કાંઈ ન કરવું પડે.
ડાઉનલોડ નહીં કર ગેમ.
ગેમ ડાઉનલોડ તો ડાઉનલોડમાં કઈ ના કરવું પડે.
હા, તો આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye. કે વિયાન,
Bye bye.
Good night.
Good night.
જો તો વિયાન ઓઢીને પડ્યો હે જો.